આજે આપણે Bellagio આવ્યા છીએ ને હમણાં આપણી લાઇટ ગ્રીન થાય એની રાહ જોવાની છે આપણે. એટલે તમારી નજર પડે ને ગ્રીન થાય તો મને જરાક ધ્યાન દોરજો ને. હા, થઈ થઈ થઈ. હવે અહીંયાથી એન્ટર થવા માટે ટિકિટ લેવી પડશે કે જેના પછી અઢાર ડોલર ચૂકવવાના હોય છે. શું ચાલો, let's go. હરિતાબેન, જરા કહેજો મને ક્યાં આગળ પાર્કિંગ છે?
હમ યપ, અહીંયા છે, પહેલામાં જ છે.
હા, છે ને? હા, ચાલો. અચ્છા, આ જે લીલી લાઇટ છે ને ત્યાં આગળ જોવાનું, એટલે એ કેમેરાની સામે કહેવાય.
હા, ઓકે, હા
આની સામે જોશું ને તો આપણે બીજો આવશે.
હા હા,
તો આજના એપિસોડ માટે આપ તૈયાર છો?
હું તૈયાર છું.
Okay, let's see.
ઠંડી.
હવે અહીંયા આપણે ગાડી પાર્ક કરી, આ પાર્કિંગમાંથી અંદર જવા માટેનું આ બારણું છે, આપણી ભાષામાં આમ ડોર કહેવો છે. આપણે બેલાજીઓની અંદર આવી ગયા છે અને હવે આ ડાબી બાજુ જુઓ, સ્વર્ગ અહીંયા બનાવેલું છે. Let's see. સાન્તા ક્લોઝની સ્લેજ ગાડી છે, એના એના બે રેન્ડિયર્સ છે. Look at that.
What a beautiful decoration સાહેબ. એક વસ્તુ તો બાકી જ છે, હા, કે આ ક્રિસમસની તો આપણે આટલા સરસ ફોટા ને બધું લીધું, પણ આવતી ક્રિસમસમાં આ રીતે અને પછી આવતા ભવમાં પણ.
હા, આવતા ભવની વાત નહીં કરતી દોસ્ત, આવતા ભવનું મારું નક્કી છે.
શું નક્કી છે?
કોની સાથે એમ પૂછવાનું હતું તારે?
કોની સાથે?
હા, ઓલા દીક્ષિતભાઈની દીકરીની માધુરી, એની સાથે મારું નક્કી.
હા, કોની સાથે?
યાર બહુ જીદ કરતી હતી એટલે પછી મેં વાયદો કીધો છે અને મેં કીધું આવીશ તો.
એમ? અચ્છા અચ્છા, એક કામ કરો ને, અત્યારનું મારી સાથે પહેલા પૂરું નિભાવો, પછી આવતા વર્ષનું ને આવતા જન્મનું જોયું છે.
હરિતા, આ અહીંયાથી એન્ટ્રન્સ છે, ચાલ.
હા હા, ઓકે, હા,
ને જોજો, આ જે ગોળમાં છે ને, ચાલતા રહેવાનું. હમ હા હા, એ આ જાય એટલે આપણે બે જણાએ ચાલતા રહેવાનું.
ઓ બાપરે, જો અટક્યા તો ભટકાણા. ઓકે, અને ચાલતા ચાલતા બહાર નીકળી ગયા, અંદર આવી ગયા.
અહીંથી આ નીકળી જવાનું.
Look at that. My my.
તું જેને લુક એટ my God ને લુક એટ that ને બહુ સરસ છે ને તું કહે છે ને, એ બનાવવાનો ખર્ચો ફક્ત દસ મિલિયન યુએસ ડોલર આવ્યો હતો.
હા,
એ એ છે આ.
પકડજો પકડજો, નહીં તો હું તો જોતા જોતા જ ઊંધે માથે પડી જવાની.
એટલે ઊંધે માથે જોતા જોતા પડી જાય ને, વિચારીને પડી જવાની.
બધું ભેગું. Look at that. My my.
હવે અહીંથી પાછા બહાર નીકળી જવાય, કારણ કે જે ફાઉન્ટન્સ છે બલાજીઓના, જે most popular attraction on the Las Vegas Strip એ બલાજીઓના ફાઉન્ટન છે. બલાજીઓની બાજુમાં છે Caesar Palace Casino, it's also very popular. આ સામે જે વ્હીલ દેખાય છે પાછળ, એ પણ એક કસીનો છે, નામ ભૂલી ગયો છું, કહીશ પછી. આ પેરિસ કસીનો, સામે હોલીવુડ પ્લેનેટ કસીનો. આજે આવ્યા છે પણ લાગે છે કે આ કદાચ ફાઉન્ટન ન ચાલુ હોય તો આપણે જોઈએ છે, પૂછી જોઈએ છે કે આ ભાઈ ઊભા છે એમને કે ફાઉન્ટન ચાલુ હોય તો આપણે છેક બહાર જવું પડશે, તો ત્યાંથી આપણને ફાઉન્ટન જોવા મળશે.
હા, આપણે તપાસ. હમ
Let's go and asking. આમને પૂછવાનું છે, જો આ ઊભા ને અહીંયા, એમને પૂછી લઈએ.
Excuse me? Excuse me? Is the fountains are working today?
Every fifteen minutes.
F T fifty.
આપણે ફાઉન્ટન જોવા જઈએ છીએ એ દરમિયાન હું તમને થોડીક વાત કરું આ બલાજીઓની વિશે. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બલાજીઓ બન્યો કસીનો અને બનાવવાનો ખર્ચ આવ્યો તો one point six billion dollar. આની અંદર ત્રણ હજાર નવસો પ્લસ રૂમ્સ છે. મિનિમમ નવસો ડોલરના રૂમથી માંડીને પચીસો પચાસ સુધીના રૂમનો ચાર્જ છે. અને હવે આપણે આ બધા જુઓ છો તમે, ફાઉન્ટન જોવા માટે બધા ઊભા છે, એ બાજુ જઈ રહ્યા છે. આપણે અત્યારે અમે ફાઉન્ટનની રાહ જોતા ઊભા છીએ, પણ ખાલી મેં કીધું એક સ્પષ્ટતા કરું કે એકવાર ફાઉન્ટન ચાલુ થશે ને પછી અમે લોકો વચ્ચે બોલીશું નહીં. હો રીતાબેન, બોલતા નહીં, એટલે ફાઉન્ટનનું મ્યુઝિક તમે એન્જોય કરી શકો.
અત્યારે આ બલાજીઓમાં કસ્ટમરની આવક જુઓ, ટેક્સીઓની લાઈન લાગેલી છે. જુઓ, આ બલાજીઓનો કસીનો એરિયા છે. આ બલાજીઓમાં બાવીસ રેસ્ટોરન્ટ છે, can you believe? અને ત્રણ હજાર નવસો પ્લસ રૂમ્સ. તો એના જે એમ્પ્લોઈઝ હોય એ લોકોને પાર્કિંગ એનું કેવડું મોટું હશે, તો એનો હું તમને જવાબ દઉં. એમ્પ્લોઈઝ પાર્કિંગ જે છે બલાજીઓની પાછળ, એ પાંચ હજાર ને એકસો સ્પેસ છે. એક પાંચ હજાર ને એકસો ગાડીઓ પાર્ક કરી શકે અહીંયા આગળ. એમ્પ્લોઈ આવે નહીં, કારણ કે એમ્પ્લોઈ એટલા હોતા હશે ને કે આખું નગર વસી જાય એનો અર્થ એવો થયો. આપણે હરિતાબેનને પૂછી લઈએ કે જો એમની ઈચ્છા હોય તો આપણે એકાદી ગેમ ટ્રાય કરી જોઈએ, અજમાવીએ. હરિતાબેન, તમે શું કહો છો? કોઈ ટ્રાય કરવી છે, અજમાવવું છે નસીબ?
ટ્રાય કરીએ.
કરીએ ટ્રાય?
હા,
ચાલો, શું કહે છે હરિતા?
ટ્રાય કરવું છે.
તારો જીવ ચાલતો તો કર, મારો જીવ નથી ચાલતો યાર. Game over, game play zero. ફરી ટ્રાય.
હા.
ઓહો હો, કેટલા બધા વાઇલ્ડ આવ્યા છે. લોટરી લાગી છે બાપુ. એ nine hundred, one thousand, one eleven hundred, twelve hundred, thirteen hundred, fourteen hundred, fifteen hundred, sixteen hundred, seventeen hundred, eighteen hundred, nineteen hundred, yes, two thousand. Wow Harita.
હમ
હવે આ છે કે જ્યાં તમે રિડીમ your cash, આ કેશ મશીન ઉપર આવ્યા. આપણને જે કૂપન મળી હતી એ અહીંયા હરિતાબેન લઈ લો કેશ.
હમ
હવે સ્વાભાવિક છે કે આ આટલો મોટો કસીનો છે બેલાજીઓ, તો અહીંયા શોપિંગ સેન્ટરમાં તે ઊંચા ઊંચી ઊંચી દુકાનો હોય, જેમ કે આ રોલેક્સની છે, એની બિલકુલ સામે ઓમેગાની છે.
અને એવી રીતે બધી દુકાનો પછી આગળ આખું શોપિંગ આર્કેડ આવે એ છે. બલાજીઓમાં જેમ આ બધી દુકાનો છે, એમ અહીંયા સૌથી પ્રખ્યાત ચોકલેટની દુકાન છે, ઇટાલિયન ગલેટો જેને કે. એમાં look at this chocolate fountain. આ ઉપરથી શરૂ કરી ચોકલેટ નીચે આવે છે, નીચેથી આ નીચે જાય છે, અને એની ઘણી બધી વેરાયટીઝ હોય છે અહીંયા આગળ. Very popular. Just imagine કે સત્તરસો એકરની જગ્યામાં આ આખો કસીનો છે, તો સ્વાભાવિક છે કે એની ભવ્યતા હોય જ. હવેનું આપણું કામ રહેશે કે જે આપણે ગાડી પાર્ક કરી છે એના પૈસા ચૂકવવાના છે, એટલે આપણે હવે ત્યાં જઈએ છીએ પૈસા ચૂકવવા માટે. અને આ જે તમે આ જો અહીંયા દેખાય છે, આ પૈસા ચૂકવવાના મશીન છે, એમાં આપણે પૈસા ચૂકવવાના છે. એટલે હવે હું થોડી વાર માટે કેમેરો બંધ કરું છું, ખિસ્સામાંથી કૂપન કાઢી પૈસા ચૂકવી દઉં. આ કૂપન એક્ઝિટ કરી લીધી છે કસિનોમાંથી, પાર્કિંગ પ્લોટમાં આવી. આ પાર્કિંગ લોટમાં હવે આપણી ગાડી ઉપર જઈને આપણે ઘરે જશું. તો આ મારી કોમેડિયન બહુ, હમ એની મને તકલીફ બહુ. હા, ચાલો મારી સાથે બોલો સૌ.
હા હા હા.
જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ.